શિક્ષણ સમિતિના નવા નવા અધ્યક્ષ તરીકે આદિત્ય પટેલની તમામ સભ્યોએ અધ્યક્ષની આવકારી વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ પદે આદિત્ય પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી શહેર ભાજપ અધ્યક્ષે મેન્ડેટ ખોલીને નવા અધ્યક્ષના નામની જાહેરાત કરી હતી જ્યારે નવા અધ્યક્ષ તરીકે આદિત્ય પટેલની વરણીને તમામ સભ્યોએ આવકારી હતી પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું હૃદયરોગના હુમલાના કારણે નિધન થયા બાદ તેમના સ્થાને કોને જવાબદારી મળે છે તે માટે ચર્ચાઓ શરૂ થઈ હતી નિયમ મુજબ એકવીસ દિવસમાં નવા અધ્યક્ષની વરણી કરવી જરૂરી હોવાથી તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની મહામંત્રીઓ સાથે મેન્ડેટ લઈને પહોંચ્યા હતા જે મેન્ડેટમાં આદિત્ય પટેલનું નામ નીકળ્યું હતું તેઓના નામની જાહેરાત કર્યા બાદ કાર્યકારી અધ્યક્ષા અંજનાબેન ઠક્કરની અધ્યક્ષ સ્થાને સભા શરૂ કરવામાં આવી હતી જેમાં નવા ચેરમેન તરીકે આદિત્ય પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી જે બાદ તેઓએ સરસ્વતી માતાની મૂર્તિનું પૂજન કર્યું હતું અને પદભાર સંભાળ્યો હતો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના યશસ્વી અધ્યક્ષ આદરણીય ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબ દ્વારા આજે નગરપ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં નવા અધ્યક્ષ ની જાહેરાત કરવામાં આવી જેમાં મને નવા અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે તે બદલ સર્વે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌ પ્રથમ પરમ કૃપાળુ પરમાત્મા મારા માતા પિતા મારા ગુરુજનો અને જેણે જીવનના સફરમાં દરેક તબક્કે મને સાચું માર્ગદર્શન આપ્યું છે એવા તમામ લોકોનો આ તબક્કે હું સૌ પ્રથમ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું

શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી વડોદરા મહાનગરના પ્રભારી અને પ્રદેશના ઉપાધ્યક્ષ એવા ગોધનભાઈ ઝડફિયાજી રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજી તેમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વડોદરા મહાનગરના અધ્યક્ષ કે જેઓ ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારા એટલે કે સેવા સુશાસન અને અંત્યોદયની વિચારધારાને મજબૂતાઈથી જમીન પર ઉતારવા માટે નિષ્કામ ભાવે કટિબદ્ધ છે એવા ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રથમ વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોનીનો પણ આભાર વ્યક્ત કરું છું અને વડોદરાના સર્વાંગી વિકાસ માટે થઈને એક વિઝન વડોદરા સાથે જે સતત વડોદરાના લોકોની સુખાકારી માટે આગળ વધી રહ્યા છે અને વડોદરાના પ્રત્યેક નાગરિકમાં મારું વડોદરા વાલું વડોદરા આ પ્રકારની ભાવના કાર્યાન્વિત થાય એ માટે જેઓ સતત કટિબદ્ધ છે એવા ડોક્ટર હેમાંગ જોશી સાહેબ વડોદરાના સાંસદશ્રી પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વડોદરાના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મંત્રી શ્રી યોગેશભાઈ પટેલ પૂર્વ મંત્રી શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ સાયજીગંજ વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મેયર પૂર્વ નગરપાથિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કે જેઓ યુવા મોરચાથી મારી સાથે સતત મને માર્ગદર્શિત કરતા રહ્યા છે એવા શ્રી ક્યુરભાઈ રોકડીયા અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય કે જેમનો પરિવાર જ ભારતીય જનતા પાર્ટીના ફાઉન્ડેશનમાં છે એવા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી નેતા મનોજભાઈ દંડક શૈલેષભાઈ એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ શુભ ગઢીમાં આ શુભ ગઢીમાં આ શુભગડીમાં હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મારા મિત્ર સ્વ હિતેશભાઈ પટનીને પણ હું હૃદયપૂર્વક શ્રદ્ધા અર્પણ કરું છું પૂર્વ ચેરમેન સ્વ અર્પણ કરું છું સાથે સાથે ડેપ્યુટી આપણા વાઇસ ચેરમેન શ્રી અન્નાબેન ઠક્કર એઓ શાસનાધિકારી શ્રી ડોક્ટર વિપુલભાઈ ભરતિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વે મારા સાથી સભ્યો જિજ્નેશભાઈ સોની રણજીતભાઈ રાજપૂત વિજયભાઈ પટેલ ભરતભાઈ ગજ્જર કિરણભાઈ સાડુકે નિલેશભાઈ કહાર જીગ્નેશભાઈ પરીખ કિશોરભાઈ પરમાર નીપાબેન પટની શર્મિષ્તાબેન સોલંકી રીતાબેન માંજરાવાલા આ સર્વેનો પણ આ તબક્કે હું ટી ટીમ એનપીએસએસના ચેરમેન તરીકે હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે અમારું પ્રથમ આ બોર્ડ ફોર્મમાં વિદ્યાર્થી લક્ષ્ય રહ્યું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે પણ કંઈક શાળાઓ વડોદરામાં એકસો એકવીસ શાળાઓ છે આ શાળાઓમાં નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે પણ કંઈક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ સંપૂર્ણ રીતે સજ્જ હોય સાથે સાથે શાળામાં કાયમી શિક્ષકો હોય જેનો પ્રયાસ અમારા બોર્ડ તરફથી સતત થયો તો અમે ઘણા બધા અંશે સફળ ગયા છે કર્મચારીઓની જે નિમણૂક જે એડમિનિસ્ટ્રેશનમાં છે એની માટેનો પ્રશ્ન પણ અમે હાથે લેવાના છે અને એ સિવાય શાળા પરિસરનું વાતાવરણ એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી ના ગાઈડલાઈન મુજબ શાળા પરિવર્તન શાળા પરિસરનું વાતાવરણના સર્જન થાય એની માટે અમે આગામી દિવસોમાં કાર્ય હાથ ધરવાના છે કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનું કામ પ્રામાણિકતાથી ન કરે ત્યારે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોય છે અને જ્યારે જ્યારે જવાબદાર પદ પર બેઠેલા વ્યક્તિને આ લીકેજીસ ધ્યાન આવે તો એને ડામવા માટે થઈને ચોક્કસ ધારાધોરણ મુજબ એક એવી એની રિવ્યુ કરીને એના ડામવા માટેના ચોક્કસ પ્રયત્ન થવા જોઈએ અને અમે કરીશું જી શાળા મકાનોના સંદર્ભમાં મકાન જે તદ્દન જર્જરિત હાલતમાં હોય એટલે કે જે સરકાર સેની ગાઈડલાઈન છે એ મુજબનો સ્ટાન્ડર્ડ ધરાવતું ન હોય એને સમગ્ર શિક્ષા રાજ્ય સરકારનું જે સમગ્ર શિક્ષા ડિપાર્ટમેન્ટ છે એને અમે ભલામણ કરીને એ જલ્દીમાં જલ્દી એ શાળાનું બાંધકામ નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર થાય અને શક્ય હોય એટલું વહેલું અને બાંધકામ શરૂ થાય એ અમારો પ્રયત્ન હોય છે અને જે શાળા ને મકાન સારું હોય પરંતુ એને ભૌતિક સુવિધાથી સજ્જ બનાવવાનું હોય તો અમે એમાં નવી એમ્યુનિટીઝ ઊભી કરવા માટે સતત પ્રયત્નશીલ હોઈએ છે ખુબ સારો પ્રશ્ન છે ચોથા વર્ગના કર્મચારીઓ એ આમ જોવા જઈએ તો સમાજના સૌથી એવા વ્યક્તિઓ કે જેઓ કોઈ પણ જગ્યાએ પાયામાં લોકોની જરૂરિયાત સંતોષવામાં હોય છે તો એ લોકોનું પ્રાધાન્ય સૌથી ટોપ પર હોવું જોઈએ એક્સ વાઇઝ રીઝન થી વર્ષોથી જૂનો પેન્ડિંગ પ્રશ્ન હતો પણ અમે સૌ બોર્ડના મેમ્બર સૌભાગ્યશાળી છીએ કે અમારા બોર્ડના સમયમાં આ પ્રશ્નને ખૂબ મજબૂતાઈથી હાથ પર લેવામાં આવ્યો એમાં અમને શહેર અધ્યક્ષ થી લઈને તમામ જે પણ ચૂંટાયેલા પદાધિકારી છે એ લોકોનો ખૂબ પોઝિટિવ સાથ સહકાર મળ્યો જેના પરિણામે આ એક પોલિટિકલ વિલ એટલે કે રાજકીય ઈચ્છાશક્તિ પ્રબળ બનવાથી અત્યારે એનું નિરાકરણ પ્રોસિજરિયલ પ્રક્રિયામાં છે અને જ્યારે ત્રીસ વર્ષ બત્રીસ વર્ષ જૂના પ્રશ્નોને હલ કરવા માટેનો પ્રયાસ થતો હોય એની પ્રોસિજરિયલ પ્રક્રિયા જે સરકારના ધારાધોરણ પ્રમાણે હોય એ કરવાની હોય છે અને એ પ્રક્રિયા ખૂબ ઝડપથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં એનો નિવેડો થશે અને જે લાભ પહોંચાડવાનો છે એ લોકોને એ લોકોને મળશે પરંતુ અમારું પોલિટિકલ વ્હીલ એકદમ આમાં ક્લિયર છે કે અમારે એમનો પ્રશ્ન સોલ્વ કરવાનો છે અને એમને એમનો લાભ અપાવવાનો આમાં ચોક્કસ ડેડલાઈન આપણે નહીં આપી શકીએ કારણ કે ચેરમેન તરીકે હું અત્યારે ગઈકાલ સુધી સભ્ય તરીકેના અત્યારે રોલમાં હતો એટલે મારી પણ કેટલીક માહિતીની મર્યાદા હોય તો હું નથી ઈચ્છતો કે કોઈ પણ આ ચેરમેનના સીટ પરથી એવી માહિતી આપવામાં આવે જેનાથી મીડિયા મિત્રો ગેરમાર્ગે દોરાય અથવા તેના માધ્યમથી લોકો કારણ કે આપ લોકો લોકો સુધી સાચી માહિતી સત્ય માહિતી લોકોના પ્રશ્નોને પહોંચાડતા હો છો તો સદાય તમને સાચી માહિતી અમારા તરફથી મળે એવો અમારો આગ્રહ રહેશે હા એ આપ જે બોલી રહ્યા છો એ આટલું જેટલી સરળતાથી આપણે વ્યક્ત કરી રહ્યા છે એવું નથી એની કેટલીક પ્રોસિજરિયલ રાજ્ય સરકારના ડિપાર્ટમેન્ટ સાથેના લાયઝન પ્રક્રિયા હોય છે અને એ પ્રક્રિયા પૂર્વ કર્યા પછી ભવિષ્યમાં આ વિષયને લઈને કોઈક ન રહી જાય એ પણ અમારે જોવાનું હોય છે એટલે અમે કોઈ પણ એવી ચૂક કરવા માંગતા નથી કે અમારે એમને કોઈ પણ પડે અમે એમના ચહેરા પર સદાય સ્મિત જોવા માંગીએ છીએ કદાચ થોડું સમયમાં ફેરફાર થઈ શકે પરંતુ અમારી નીતિ ને નિયત આ પ્રશ્નને લઈને ખૂબ સ્પષ્ટ છે નવી કરો કે શું કરો કોઓર્ડિનેશન બોન્ડિંગ જરૂરી છે તમે કીધું કે ટીમ સાથે તો એ પણ ટીમ જ બિલકુલ ખૂબ સાચી વાત છે જ્યારે સિસ્ટમમાં શરીરના પણ અલગ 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 અંગો જ્યારે એક સૂત્રતાથી કામ કરે ત્યારે જ માનવ શરીર સંપૂર્ણ તેનું પરફોર્મન્સ આપી શકતું હોય છે જ્યારે મારું ગળું સ્વસ્થ ન હોય અને અત્યારે બોલવાનો પ્રયાસ કરું તો હું તમને યોગ્ય બાઇટ નહીં આપી શકું બરાબર તો કહેવાનો ભાવાર આટલો જ છે કે શરીરના તમામ અંગો સ્વસ્થ હોય સિંક્રોનાઇઝ હોય તો જ આમાં તમને રિઝલ્ટ મળશે અમારો ચોક્કસ પ્રયાસ રહેશે કે કોર્પોરેશનના પદાધિકારી હોય કે રાજ્ય સરકાર હોય તેની જોડે એવું સંકલન થાય કે જેને જેની અસર લોકહિતના કે સમિતિના કે સંસ્થાના હિતના કોઈ પણ નિર્ણય કે પરિણામ પર ન પડે બિલકુલ આ વિષય અમારે જે ઘટના બની ત્યારબાદ આ પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયો છે છતાં પણ આપણે જે જવાબ આપી દો કે આ જે પણ કંઈક ઘટના બને એ ખૂબ દુઃખદ હોય છે સિસ્ટમમાં જ્યારે કોઈ વ્યક્તિ પોતાની જવાબદારી પ્રામાણિકતાથી ન નિભાવે ત્યારે આ પ્રકારની ઘટના સર્જાતી હોય છે ઘણી પ્રામાણિકતા હોય પણ બેદરકારી હોય આવું પણ હોતું હોય છે કાયમ કે પ્રામાણિકતાનો પ્રશ્ન હોતો નથી તો જે જગ્યાએ ચૂક રહી ગઈ હશે અમે એને હન્ડ્રેડ સુધારવા માટે સતત પ્રયત્ન કરીશું 现在，我说。